બરાનપુરા સ્થિત દિવ્યા પ્રિયશા ગ્રુપ ઓફ કંપની દ્વારા સતત તેતાળીસમાં વર્ષે ગણેશજીની સ્થાપના કરવામાં આવી બરાનપુરા ભારતીય વિદ્યાલયની બાજુમાં આવેલ દિવ્યા પ્રિયશા ગ્રુપ ઓફ કંપનીના સ્થાપક અને જે એફ લાયન યશવંતસિંહ ચૌહાણ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પોતાને ત્યાં ભગવાન ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરીને મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી પ્રતિવર્ષ અહીં ભગવાન શ્રીજીની ગણેશજીની અલભ્ય માટીની મૂર્તિ બિરાજમાન કરવામાં આવે છે જેના આશીર્વાદ લેતા બહોળી સંખ્યામાં આજુબાજુથી લોકો ઉમટી દર્શન કરીને ધન્યતા અનુભવે છે આ વર્ષે તેમનું આ સતત તેતાલીસમાં વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગણેશ ભક્તિમાં અપાર શ્રદ્ધા અંગે શ્રી યશવંતસિંહ ચૌહાણ જણાવે છે કે મારા પ્રિય દેવ શ્રી ગણેશજીની સ્થાપના સાથે એક અનેરા ઉર્જા અને ઉત્સાહની લાગણી હું અનુભવું છું સહપરિવાર દર વર્ષે અહીં ગણેશ મહોત્સવ અંતર્ગત કંપનીમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ જે અંતર્ગત આ વખતે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા અને ત્યારબાદ મહા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું

जी दरे दरे उसका तो मेरा फोन करने टाइम में आज दिमाग में आने के बहुत ज्यादा दोस्तों ज्यादा দিব কম্পি মে উনিশশো ব্যাশি মা চালু করি એ આપણું જમીનો લગતા કાયદાઓની સલાહ આપે છે અને પ્લસ જમીન લેવા પણ કરે છે કન્સ્ટ્રક્શન પણ કરે છે અને મને ગણપતિ ઉપર ખૂબ જ શ્રદ્ધા છે બાળપણથી ગણપતિનો હું બહુ જ માનું છું અને મારી સફળતાનો રાજ પણ ગણપતિ છે એટલે ગણપતિ મારા ઓફિસમાં બેસીથી બેસે છે આ બેતાલીસ વર્ષ પૂરા થઈ ગયા આ તેતાલીસમો વર્ષ છે હા દાદા ગણેશ ઉત્સવ સાથે તમે કે કામો પણ દર મહિને કરો એમાં એ ઉપરાંત હું લાયન્સનો પણ ડિસ્ટ્રિક્ટ ચેરમેન છું આજે જ આપણું ચોરા ચુનારાવાસની અંદર બ્લડ ડોનેશન કેમ્પ હતું એમાં પણ હું ગયો હતો એ ઉપરાંત અમે અમારી ખાસ તો નાના બાળકોને વિદ્યાર્થીઓને જે ભણે છે એમને શિષ્યવૃત્તિ આપીએ છીએ ચોપડા પણ આપીએ છીએ પ્લસ વડોદરા શહેરની કોઈપણ કોમની વિધવાને અમે પેન્શન આપીએ છીએ દર મહિને જ એ લગભગ પચીસ વર્ષથી ચાલે છે એ ઉપરાંત મારા મારા વિસ્તારમાં જે પણ ગણપતિ ગણપતિ બેસે છે એમને તમામ તમામને હું જે બનતી મારી મદદ કરતો હોઉં છું અને આજે શું આયોજન કરવામાં આવ્યું છું આપણે આજે આપણું જે નિયમ પ્રમાણે દર વર્ષે દસ નવમા દાડે અમે લોકો ભગવાનની કથા રાખીએ છીએ પ્રસાદ તીર્થ રાખીએ છીએ અને આપણો રાસ્તો રાખીએ છીએ અને મારા મિત્રોને પરિવારને બોલાવીએ છીએ દર વર્ષે જેમ પપ્પાએ સ્ટાર્ટિંગ કર્યું એટી પપ્પાએ સ્ટાર્ટ કરી છે ઓફિસ ત્યારથી આપણે ગણપતિ દાદાને બેસાડીએ છીએ ઓફિસમાં અને ત્યારથી અત્યાર સુધી બધા જ સેવાભાવી કાર્યો બી કરીએ છીએ પ્લસ પપ્પા લાયન્સ ક્લબમાં હતા એ પ્રમાણે એમણે ઘણા કેમ્પ પણ કર્યા છે અને કન્ટિન્યુ કરતા રહીશું જે રીતે જેટલી રીતે થશે તે રીતે ભગવાનની કૃપાથી બરાબર થેન્ક યુ